હા, પાછળ છે હવે? નહીં ને, પાછળ નથી ને? હા. હા, મૂકી દો પાછળ એ પોટલા. હા, પહેલાં આટો મારી લઈએ. હા, આમ 70 ફૂટ અને આમ 160 ફૂટ લાંબો હોલ બનશે. 170 બાય 50. અને એકે પિલર વચ્ચે નહીં આવે. હા, જુઓ ને, 25 25 25 આની 30 આનીના લોખંડ છે. એક આ ચાર ચાર જણા તો ઉચકે છે એક સળિયો. હે, એવા એવા સળિયા વાપર્યા છે મગન બાપાએ. એનું જે એક છેલ્લી ઈચ્છા હતી કે મારે એક સરસ મજાનો હોલ નિકોલ સમાજને આપવો. હે, amdavadના રહીશોને પાર્ટી પ્લોટોના મોંઘા મોંઘા ભાવનાથી દૂર કરવા માટે એક મગન બાપાની નેમ હતી, ભોજલરામ સિનિયર સિટીઝન આશ્રમમાં સરસ મજાનો એક બીજો હોલ તૈયાર કરવો. આજે આ તૈયાર થઈ રહ્યો છે. આજે અમારા પ્રાઇમ મોબાઈલના માલિક જીગરભાઈ, જે હંમેશા સેવા માટે તત્પર હોય છે, બીજા માટે જેવી જાણે છે તેવી વ્યક્તિ અમારા આશ્રમની મુલાકાતે આવ્યા છે. આજે જીગરભાઈ અને અમારા પ્રમુખ શ્રી મગનભાઈ ભંડેરી હોલની બાબતે ચર્ચા વિમર્શ કરી રહ્યા છે. આજે તેઓ, તમે જોયું શરૂઆતમાં વિડીયોમાં કે કપડાના પોટલા લઈને આવ્યા. તેઓ એમના શાહીબાગ ખાતે એમના ફઈના દીકરાઓ પણ એમને બી કહી રાખ્યું હતું કે આવી રીતે ભોજલરામ સિનિયર સિટીઝન આશ્રમમાં જૂના કપડાઓ પહોંચાડો અને આપણે જરૂરિયાતમંદ લોકોને આ કપડાં આપી શકીએ. નજીકના ગામડાઓ, કન્સ્ટ્રક્શન સાઇટના મજૂરોને આપણે આ કપડાં આપીએ છીએ. આ તમે જુઓ છો કે સવારમાં, વહેલી સવારમાં આજુબાજુના વિસ્તારના વૃદ્ધ પુરુષો અને મહિલાઓ સારી રીતે સમય પસાર કરી શકે છે. સત્સંગ અને ભજન કીર્તન દ્વારા આ આયોજન વર્ષોથી ચાલી રહ્યું છે. સવાર સાંજ બે ટાઈમ સંસ્થા તરફથી ચા પીવડાવવામાં આવે છે અને કેટલા ભાવિ ભક્તો તરફથી તેમને સવારમાં નાસ્તો પણ કરવામાં આવે છે. લગભગ બહુ ઓછા દિવસ એવા જતા હશે નાસ્તા વગરના. એટલે આપ પણ સિનિયર સિટીઝન આશ્રમની મુલાકાત લો અને યથા યોગ્ય શક્તિ પ્રમાણે આપ ભોજલરામ સિનિયર સિટીઝન આશ્રમમાં નવા હોલનું નિર્માણ કાર્ય થઈ રહ્યું છે તેમાં દાન આપવા આપ સૌને એક નમ્ર અપીલ કરું છું. જૂના કપડાં પણ સારી ગુણવત્તાવાળા હોય તો તેઓ તો પણ તમે અહીંયા પહોંચાડો. સિનિયર સિટીઝન આશ્રમની બીજી પણ ઘણી બધી સેવાઓ છે. તબીબી સાધનો ડિપોઝિટ લઈને વગર ભાડે આપવામાં આવે છે અને આ પુરુષો અને મહિલાઓને વર્ષમાં 3થી 4 વખત ખાલી બસ ભાડામાં જ પ્રવાસ કરાવવામાં આવે છે. આ રીતે સતત આજે જો તમે જુઓ છો કે સિમેન્ટની થેલીઓ આ બધી દાનમાં જ આવેલી છે. આજે એક થેલી સિમેન્ટ, બે થેલી સિમેન્ટ, 10 થેલી સિમેન્ટ માંડીને તમે રેતી, કપચી, ગ્રીટ, ઈંટો, ટાઇલ્સ કંઈ પણ તમે દાનમાં આપી શકો છો. જરૂરી નથી કે રોકડ રકમ જ આપવી. આપની યથા યોગ્ય શક્તિ પ્રમાણે આપ દાન કરો, યોગ્ય જગ્યાએ વપરાશે એની ખાતરી અમે આપીએ છીએ. આ સરસ મજાનો હોલ જે પાર્ટી પ્લોટોના ભાવથી મધ્યમ વર્ગના લોકો લગ્ન પ્રસંગ તેમજ ધાર્મિક પ્રસંગો આ ભોજલરામ સિનિયર સિટીઝન આશ્રમમાં વર્ષોથી લોકો કરી રહ્યા છે. અને ખાસ કરીને એનું એક આકર્ષણ એ રહ્યું છે કે બેસણા માટે એક પણ રૂપિયો લેવામાં આવતો નથી, સિવાય કે સફાઈના બસ, બાકી ટોટલી ફ્રીમાં વાપરવા આપવામાં આવે છે. તો આજે ચોમાસા દરમિયાન ખૂબ મુશ્કેલી પડતી હતી કે 3થી 4 બેસણા એકસાથે ભેગા થઈ જતા હતા, ત્યારે આ હોલની ખોટ લાગતી હતી. એટલે આજે એ બીડું મગનભાઈ અને તેમના ટ્રસ્ટીગણે આ ઉપાડ્યું છે અને યુવા પણ ભોજલરામ સિનિયર સિટીઝનમાં આવે છે, તે લોકોએ પણ આમાં ખૂબ સાથ અને સહકાર આપ્યો છે. એક થેલી સિમેન્ટથી માંડીને 10 થેલી, 5 થેલી, 15 થેલી સિમેન્ટ લોકો લખાઈ રહ્યા છે. એક થેલીના 480 રૂપિયાના ગુણાંકમાં લોકો રૂપિયા દાનમાં આપી રહ્યા છે. Mukesh Padsala, brand ambassador, Nikol ward, Amdavad municipal corporation.